નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ રાઉન્ડ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને અસર કરશે નહીં. તો નવ, દસ અને અગિયાર ઓગસ્ટ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડની શારીરિક યોગ્યતા કસોટી માટે જિલ્લાવાર કેટેગરી પ્રમાણે ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી છે. તો ફોરેસ્ટ ગાર્ડની આઠસો ને ત્રેવીસ જગ્યા ભરવા માટે શારીરિક યોગ્યતા કસોટી માટે જિલ્લાવાર કેટેગરી પ્રમાણે પચીસ ગણા ઉમેદવારનું લિસ્ટ જીએસએસબી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી, પંદર ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા. તો બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે, જેના કારણે દેશમાં આઠથી ચૌદ ઓગસ્ટ સુધી સારા વરસાદની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રથમવાર સુરત શહેરમાં જોવા મળી મંદીનો માહોલ. તો સુરત સ્થિત એક અગ્રણી હીરા ઉત્પાદક કંપની મંગળવારે પચાસ હજાર કર્મચારી માટે સત્તરથી સત્યાવીસ ઓગસ્ટ સુધી દસ દિવસ હોલિડે જાહેર કર્યું છે, જેમાં યુએસની મંદીના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં પોલિશ હીરાની ઓછી માંગને ટકવામાં આવી છે. કિરમ જેમ્સ કંપનીની વેબસાઇટ અનુસાર તે કુદરતી હીરાની વિશ્વની સૌથી મોટી ઉત્પાદક છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યા માટે શિક્ષણ સહાયક ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ટાટ પાસ ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આઠથી ચૌદ ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતા, જેના કારણે સત્તરથી ચોવીસ દરમિયાન ભારે વરસાદ વરસશે. તો ચોવીસ ઓગસ્ટની આસપાસ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પચાસ વર્ષની ઉંમર બાદ નહીં રજૂ કરવો પડે પુનઃ લગ્ન સર્ટિફિકેટ. દર વર્ષે જુલાઈમાં પ્રમાણપત્ર આપવું પડતું હતું. તો પંદર લાખ લાભાર્થી મહિલાઓને દર મહિને મળશે બારસો ને પચાસ રૂપિયાની સહાય. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગામી વરસાદી રાઉન્ડ અંગે આગાહી કરી છે. તો તેમણે આગામી ટૂંક સમયમાં વરસાદની રાઉન્ડની આગાહી કરી છે. તો સાથે આ રાઉન્ડ દરમિયાન ક્યાંક સારો વરસાદ તો ક્યાંક ઝાપટા જોવા મળશે. તો સાથે તેમણે જણાવ્યું કે ઓગસ્ટમાં હજુ બે રાઉન્ડ બાકી જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં જાણો કેટલી થાય પાણીની આવક. તો છેલ્લા બે દિવસની અંદર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની દસ લાખ ઓગણસિત્તેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. તો બપોર બાદ પાણીની આવક એક લાખ ક્યુસેક કરતાં પણ વધારે વધી ગઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મહત્વપૂર્ણ નિર્ણય. લોકસભાની ચૂંટણીમાં મુખ્ય મુદ્દો બેરોજગારીની સમસ્યા ઉકેલવા માટે નરેન્દ્ર મોદી સરકારને ત્રીજા કાર્યકાળના પ્રથમ બજેટમાં સંપૂર્ણ ભાર આપવામાં આવ્યું છે. તેના મહત્વનો અંદાજો ઉપરથી લગાવવામાં આવી શકે છે. તો નાણામંત્રી સીતારમણે પોતાના બજેટ ભાષણમાં રોજગારી શબ્દનો ઉલ્લેખ સત્તાવન વખત કર્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના બ્રેકને હવે બ્રેક લાગ્યો છે, પણ આવતીકાલથી ધોધમાર વરસાદી માહોલ જામવાનો છે. તો હવામાન વિભાગે રાજ્યમાં કરેલી આગાહી મુજબ રાજ્યમાં આઠ ઓગસ્ટથી દસ ઓગસ્ટ બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારીમાં ભારે વરસાદ થવાની સંભાવના. તો આ સિવાય અમદાવાદ સહિતના જિલ્લામાં તેર ઓગસ્ટ સુધી સારો વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને મહત્વનો નિર્ણય. આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બાવીસ કેરેટ સોનાની કિંમત દસ ગ્રામની ચારસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો, જે બાદ ત્રેસઠ હજાર નવસો રૂપિયા જોવા મળ્યા. તે જ સમયે દસ ગ્રામ ચોવીસ કેરેટની કિંમત ચારસો ને ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે નવીનતમ ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો ને દસ રૂપિયા જોવા મળ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારે ખેડૂતો માટે આ સહાયતા ચાલુ રાખવા માટે આપી મંજૂરી. જે દોસ્તો, સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટમાં લેવામાં આવતી કૃષિ અંગને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેશન સ્કીમ ચાલુ રાખવામાં આવી છે. તો આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકા રાહત દરે લોન મળે છે. જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તેમને વાર્ષિક ત્રણ ટકા વધારાની વ્યાજ સબસેશન આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્તમાનમાં નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે સબવેશન સ્કીમ ચાલુ કરવા રાખવાની મંજૂરી આપવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિનેશ ફોગટ પેરિસ ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર કરાયા. તે પચાસ કિલોગ્રામ કુસ્તીમાં ફાઇનલમાં પહોંચી ગયા હતા. તો ઇવેન્ટના બીજા દિવસે પચાસ કિલોગ્રામ કેટેગરીમાં તેમનું વજન વધારે જોવા મળ્યું, જે સો ગ્રામની આસપાસ હતું. તો વિનેશને અચાનક ગેરલાયક ઠેરવવામાં આવતા હોબાળો મચી ગયો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેડિકલના અભ્યાસ માટે ગુજરાતના દસ હજારથી વધુ વિદ્યાર્થી વિદેશમાં જશે. જી હા દોસ્તો, ભારતમાંથી એમબીબીએસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીનો માર્ગ સરળ નથી. ભારતમાં મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે દેશની સૌથી અઘરી પરીક્ષા એક નીટ પરીક્ષા પાસ કરવી જોઈએ. તો નીટ યુજી કાઉન્સિલમાં તમામ રેન્કમાં આધારે તેમને મેડિકલ કોલેજમાં સીટ સુનિશ્ચિત કરવામાં આવે છે. તો ભારતની મોટાભાગની મેડિકલ કોલેજમાં એમબીબીએસ કોર્સની ફી લાખોમાં છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ છે અમરેલી પાસે આવેલ માંગપાળ નજીકની ગુજરાત રાજ્ય દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળા. તો રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રવેશ ઉત્સવ દરમિયાન સાયકલ આપવામાં આવે છે. તો બે હજાર ત્રેવીસના પ્રવેશની સાયકલો આ આદર્શ નિવાસી શાળામાં વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ડેરી ફાર્મ પર બે હજાર ચોવીસમાં લોન મળશે. જી હા દોસ્તો, તમને પણ પશુ ખરીદવા માટે ગેરંટી વગર સાત લાખ સુધીની લોન મળશે. તો તરત જ ઓનલાઈન અરજી કરો. મિત્રો, તમારા ઘરે પશુ છે અને તમે ખેડૂત છો તો તમને દસ લાખ સુધીની લોન મળશે. ત્રણ ટકા સબસિડી સાથે ડેરી ફાર્મિંગમાં નેવું ટકા સબસિડી મળશે. તમે પણ એકત્રીસમી ડિસેમ્બર સુધી અરજી કરી શકો છો. તો આ સ્કીમ દ્વારા નેવું ટકા સબસિડી અને ત્રણ ટકા વ્યાજ આપવામાં આવશે. તો લોનની રકમ દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. તો પાંચ વર્ષના સમયગાળા માટે લઈ શકાય છે. જોકે આ લોન દોઢ ટકા સુધીની પ્રોસેસિંગ ફી એ સાથે આવે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વનરક્ષક ભરતીના નિયમોમાં સુધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે નવી ભરતી માટે નિયમ સુધારા કરાશે, તેમજ નવી આરઆર બનાવવા માટે રાજ્ય સરકાર ચર્ચામાં આવ્યા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વૈશ્વિક બજારની ઉથલપાથલને કારણે સોમવારે શેરબજારમાં મોટો કડાકો જોવા મળ્યો હતો, જેના કારણે ગુજરાત સ્થિત કોર્પોરેશન વેચાણના નોંધપાત્ર અસર થઈ હતી. તો રાજ્યની અગ્રણી કંપની એક જ દિવસમાં ત્યાસી હજાર કરોડની વધુની ખોટ ખાધી હતી. તો એનએસઈ નિફ્ટીમાં બે પોઈન્ટ અડસઠ ટકાનો ઘટાડો સાથે ચોવીસ હજાર પંચાવન પર બંધ થયો હતો, જ્યારે બોમ્બે સ્ટોકમાં બે પોઈન્ટ ચુમ્મોતેર ટકા ઘટીને ઇઠ્યોતેર હજાર સાતસો ને ઓગણસાઠ પર બંધ થયું હતું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાર તાલુકામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ દરમિયાન છોટાઉદેપુરમાં પાવીના જેતપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે નિઝર, કરજણ, શિનોરમાં એક ઇંચ વરસાદ જોવા મળ્યો. તો રાજ્યના નવ તાલુકામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો, તો અન્ય તાલુકામાં ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદ થયો છે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વૃક્ષારોપણમાં ગુજરાત દેશના બીજા નંબરે જ છે. તો સૌથી વધુ આઠ પોઈન્ટ અઠ્યાસી કરોડ વૃક્ષારોપણ સાથે ઉત્તર પ્રદેશ દેશમાં પ્રથમ ક્રમે, જ્યારે સાત પોઈન્ટ પંદર કરોડથી વધુ વૃક્ષારોપણ કરી ગુજરાત દેશમાં બીજા નંબરે જ છે. તો ભારતમાં અત્યાર સુધી કુલ ઓગણત્રીસ કરોડથી વધુ વૃક્ષો વાવીને નવો રેકોર્ડ બનાવવામાં આવ્યો છે.